તો પાટીદાર દીકરીઓને લઈને આપેલા વિવાદિત નિવેદનને લઈ વાયરલ થયેલી કાજલ હિન્દુસ્તાનીએ પોતાના નિવેદન પર સ્પષ્ટતા આપી છે. સાથે તેને દોષનો ટોપલો કોંગ્રેસ પર ઢોળ્યો. કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર દીકરીઓ પર આપેલા નિવેદનને લઈને તેની સામે કાયદાકીય કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી રહી છે. તેવામાં કાજલ હિન્દુસ્તાનીએ સોશિયલ મીડિયા સાઇટ પર વિડીયો મૂકી સ્પષ્ટતા આપતા કહ્યું, મંચ જે હતું તે પાટીદાર સમાજનું હતું, ઓડિયન્સ પાટીદાર હતી અને વિષય અપાયો હતો તે લવ જિહાદનો વિષય હતો. જે તે વખતે બધાય સમાજનો ઉલ્લેખ હતો, પરંતુ પાંચ છ સેકન્ડની ક્લિપ વાયરલ કરી ભ્રમિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
એટલે મારા પટેલ સમાજને બે હાથ જોડીને વિનંતી છે કે આ જાતિવાદી ઠગ નેતાઓ જો આપને નાતી જાતિની રાજનીતિ કરીને આપને ડિવાઈડ કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ લોકોથી જોવાતું નથી. આ બધા અત્યારે ચૂંટણી આવી છે, આવા છે, આવી ગઈ છે, એટલે આ બધા જાગી ગયા છે, બધા બરસાતી મેંઢક. તો આપ પ્લીઝ આ લોકોના કાવતરાથી બચજો. મને ખબર જ છે કે આપને બધાને સત્ય ખબર પડી જ ગયું છે, પણ સમાજ માટે, ધર્મ માટે કાલે પણ લડતી હતી, આજે પણ લડીશ, ભવિષ્ય.